Narayan, Swaminarayan, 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 Swaminarayan.
ગંગામાનો વરડો.
સખા ભાવ છે અને વાત્સલ્ય ભાવ એટલે દીકરાનો ભાવ આવે. એવી તો ઘણી મહિલાઓ જેતલપૂરના ગંગામાં વગેરે કેવા, બસ મહારાજને કોઈ દી નહીં કહેવાનું હે પ્રભુ, હે મારા માલિક, હે મારા સ્વામી, હે મારા નાથ, એમ કોઈ દિવસ નહીં કહેવાનો. જમાડે, થાળ બનાવે, પણ એમ જ કહેવાનું, હાલે દીકરા હવે ખાઈ લે, હવે તો દીકરા જમી લે, હવે તો દીકરા સુઈ જા, હવે તો દીકરા ઊભો થા, હવે તો જાય. દીકરા દીકરા ને દીકરા જ, દીકરા સિવાય કોઈ વાત જ નહીં. અને આવી માં ક્યાં હોય? સંઘ લઈને જતા હોય, મહારાજ સાથે હોય, હરિભક્તો સાથે હોય, સંતો સાથે હોય, બધા હોય, તો ગંગામાં બધા બહેનો મહિલાઓ પણ સાથે હોય, પણ માથા ઉપર સગડી રાખે, એના ઉપર દાળ મૂકે, ભાત મૂકે, ગરમ ગરમ બધું. જ્યાં મહારાજ વિરામ કરે કોઈ વૃક્ષની નીચે, તો સગડી ઉપરથી ગરમ ગરમ દાળ ભાત શાક રોટલી જમાડે. આવી માં ક્યાંય દુનિયામાં પ્રગટ થઈ નથી. કોઈ દીકરા માટે આવી માં મળી છે? ટિફિન ગરમ લઈને વાં ફરતી હોય, ફરે મળે? આ તમે દિવ્ય પ્રેમ જોવો. ગંગામાં જ્યારે જાય તો કોઈ સંઘમાં હોય, ગરમ ગરમ માથા ઉપર સગડી રાખે અને રસોઈ ગરમ ગરમ પકાવતા જાય, ગરમ રાખે અને ગરમ ગરમ, અને એમ જ કે બસ હાલ દીકરા જમી લે, કે આવા હાલ દીકરા જમી લે, હાલ દીકરા હોઈ જાય, હાલ દીકરા ઉઠ ને હાલ દીકરા નાઈ લે, આમ જ કહે રાખે. એક દિવસ રામાનંદ સ્વામી આવ્યા, એમના મૂળ ગુરુ તો રામાનંદ સ્વામી જેતલપુરના ગંગામાના. તે સોટી અડાડીને ફટકારી, તને ખબર નથી એ કોણ છે? દીકરા દીકરા કહે રાખે, પણ મને તો એવો જ ભાવ થાય છે. હવે દીકરા દીકરા નહીં કરો, અમારા અમારા પ્રભુ, એને તું દીકરા દીકરા કરીને આમ નહીં કહું. ગુરુએ ના પાડી, વાત પૂરી થઈ ગઈ. બીજે દિવસે ઉઠ્યા, થાળ તૈયાર કર્યો, મહારાજને જઈને પંચાંગ પ્રણામ કરીને કે પ્રભુ જમવા પધારો. મહારાજ કે નથી જમવું.
અરે મહારાજ થાળ તૈયાર છે, પ્રભુ મારા નાથ આવો. નથી આવો, આજ ભૂખ નથી. અરે પ્રભુ તમારા માટે ત્યાં ભૂખ જ નથી જરાય. એટલે આંખમાં આંસુ આવી ગયા. એક બાજુ ગુરુ ના પડે, આ બીજી બાજુ આ ના પડે. મારો કોઈ વાંક ગુનો, વાંક ગુનો કાંઈ નહીં. તમે એમ કહો કે હાલ દીકરા જમી લે, હમણાં ઊભો થાઉં. રડવા માંડ્યા. પછી મહારાજે બહુ હઠ કરી તો અમારે અહીંથી જતું રહેવું છે. તે પાદર સુધી જતા રહ્યા. આ પાછળ રડતા જાય, એ મહારાજ, એ પ્રભુ જમી લ્યો, ના હવે જવું છે. છેવટે એમ થયું કે આ નીકળી જશે, ભૂખ્યા તરસ્યા નીકળી જશે. પછી કીધું હાલ દીકરા જમી લે, અને પછી દોડ્યા. અને આવી ટપુક દઈને જેમ નાનું છોકરું બેસે એમ જમવા બેસી ગયા. હવે અમારા અમાન સ્વામીનું કઈ હાલે નહીં, બોલો. એટલે વાત્સલ્ય ભાવ ઘણા આવ્યા, પણ કાંત.